નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના કાનપુરાના રહીશોએ હાટ બજાર બાબતે કલેક્ટરને આપ્યું આવેદન. વ્યારા શહેરમાં આવેલ કાનપુરા વિસ્તારના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં શનિવારે ભરાતા હાટ બજારને અન્ય સ્થળે ખસેડવામાં આવે સહિતની માંગ સાથેની રજૂઆત આવેદનમાં કરી છે, જેમાં સ્થાનિક આગેવાનો અને રહીશો હાજર રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નાના શાકભાજી વિક્રેતાઓ માટે તંત્ર જરૂરી જગ્યા ફાળવે તેવી માંગ ઉઠવા પામી છે. ઉચ્છલના ધોપી ગામના છપ્પન વર્ષીય યુવકે ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ ઉચ્છલના ધોપી ગામના છપ્પન વર્ષીય ભીમસિંહભાઈ વસાવા પોતાના ઘરમાં અગમ્ય કારણોસર કોઈક ઝેરી દવા ગટગટાવી લીધી હતી, જેની જાણ પરિવારના સભ્યોને થતાં તેમને તાત્કાલિક ઉચ્છલના આરોગ્ય સેન્ટર ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે વ્યારાની સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબ દ્વારા સારવાર આપવામાં આવી હતી. વ્યારા તાલુકાના બાલપુર ગામે આવેલ ઇલેક્ટ્રિકની દુકાનમાં આગ લાગતા સામાન બળીને ખાખ થતાં મોટું નુકસાનનો અંદાજ. વ્યારા તાલુકાના બાલપુર ગામે આવેલ ઇલેક્ટ્રિકની દુકાનમાં અચાનક આગ લાગી જતા અંદર મૂકેલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. બનાવને લઈ સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો છે, ત્યારે આગના કારણે મોટું નુકસાન પહોંચ્યું હોવાનો અંદાજ લગાવવામાં આવ્યો છે. તો બીજી તરફ આગ લાગવાનું કારણ ચોક્કસ જાણી શકાયું નથી. સોનગઢ પોલીસે ખડકા ચીખલી ગામે પ્રોહી અંગે છાપો મારી બોતેર હજારનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. સોનગઢ પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ ખડકા ચીખલી ગામે બાતમીના આધારે દારૂ અંગે રેડ કરી હતી, જેમાં આરોપી અમિત ચૌધરીના ઘરના પાછળના ભાગે સંતાડી રાખેલ બોતેર હજારથી વધુનો વિદેશી દારૂ મળી આવતા પોલીસે આરોપીની અટક કરી અન્ય બે જેટલા ઈસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારા શહેરમાં આવેલ તળાવ નજીક સગીર દીકરીને મુસ્લિમ સગીર નરાધમે છેડતી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. વ્યારા પોલીસ મથક ખાતેથી શનિવારના અગિયાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ તળાવની પાળ નજીક હિન્દુ સગીર દીકરી બેઠી હતી, ત્યારે મુસ્લિમ સગીર વયના નરાધમે એકલતાનો લાભ લઈ સગીર દીકરીની છેડતી કરી હતી, જે બનાવને લઈ પોલીસે આરોપી નરાધમ સામે પોસ્કો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારા તાલુકાની નાની ચીખલી પ્રાથમિક શાળામાં જીએસડીએમએના નિયામક દ્વારા મુલાકાત લેવામાં આવી. વ્યારા તાલુકામાં આવેલ ચીખલી ગ્રામની પ્રાથમિક શાળામાં શાળા સલામતી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓમાં આપત્તિ સમયે સલામતી અંગે જાગૃતિ તથા શાળાઓમાં હાથ ધરાતી વિવિધ સલામતી પ્રવૃત્તિઓની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ વિભાગના અધિકારી અને આપત્તિ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
કુકરમુંડાના તાલુકા મામલતદારને આવેદનપત્ર આપી સ્પર્ધાત્મક પરીક્ષા બાબતે રજૂઆત કરાઈ. કુકરમુંડા તાલુકામાં યુવકોએ સ્પર્ધાત્મક પરીક્ષામાં લઘુત્તમ લાયકી ધોરણ ચાલીસ ટકા તાત્કાલિક ધોરણે રદ કરવા અંગે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષા બાબતે બહાર પડેલ નોટિફિકેશનને લઈ અલગ અલગ મુદ્દાને આવરી લઈ આવેદન અપાયું છે, જેમાં યુવકો હાજર રહ્યા હતા. ઉકાઈ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જિલ્લા કલેક્ટર દ્વારા મુલાકાત લેવામાં આવી. તાપી જિલ્લાના ઉકાઈ તાલુકા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, જેમાં તબીબ અને આરોગ્યના કર્મચારીઓ સાથે જરૂરી કામગીરીનું નિરીક્ષણ કરી તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.